દાદા, અંગદાન જે કરેલ છે તે પરિવારનો આજે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, શું કહેશો?
મારા પોતાના ઓપરેશનને 5 વર્ષ પૂરા થઈ રહ્યા છે. આમ તો 10મી જુલાઈ છે અને મારો સંકલ્પ હતો કે આપણે 5 વર્ષ એમનો ઋણ સ્વીકાર કાર્યક્રમ કરીશું. આ 5 વર્ષ દરમિયાન અંગદાનની મુવમેન્ટ પણ થઈ, એટલે આજે અમે માત્ર એક પ્રતિકરૂપ જેમના અંગો મને મળ્યા છે એમના સિવાય અન્ય 5 પરિવારોનો અમે ઋણ સ્વીકાર કર્યો. જે ડોક્ટરો જોડાયેલા છે એ ડોક્ટરોનો પણ ઋણ સ્વીકાર કર્યો. સાથે સાથે જે હોસ્પિટલ જોડાયેલી છે એ હોસ્પિટલોનો પણ ઋણ સ્વીકાર કર્યો. વાસ્તવિક મને અંગ મળે એના માટે જે લોકોએ મહેનત કરી હતી, મારા પોતાના ટ્રીટમેન્ટ માટે મહેનત કરી હતી, એટલે આજે મેં પહેલી વાર મારા કાર્યક્રમમાં મોદી સાહેબનો ઉલ્લેખ કર્યો છે. મોદી સાહેબે અંગત રીતે મારી ખૂબ ચિંતા કરી અને મને દાખલ કરતી વખતે પાટીલ સાહેબ પોતે હાજર હતા. અત્યારે વર્તમાનમાં આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર હતા. આપણા વર્તમાનમાં વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરી, આ 3 લોકો, એ સિવાય અન્ય 2 લોકો પ્રદીપસિંહ વાઘેલા અને કચ્છના રાહુલભાઈ ગોર, આ 5 લોકો. એટલે આ વાત બહુ મોટી છે કે આપણે કોઈના અંતિમ વિધિમાં જઈએ એના કરતા સમયસર કોઈને હોસ્પિટલ લઈ જાય તો કોઈ માણસ બચી જાય. એટલે બાકી લોકોને પણ હું કહું છું કે સમયસર કોકને હોસ્પિટલ લઈ જાઓ. અને પાટીલ સાહેબે ડગલે ને પગલે મારી જે પ્રકારે ચિંતા કરી એના કારણે પાટીલ સાહેબ પણ આજે આવ્યા હતા. દર વખતે હું એમને બહુ ડિસ્ટર્બ નથી કરતો, પણ આજે 5 વર્ષનો સંકલ્પ પૂરો થયો એનો મને પોતાને આનંદ છે. લીવર મળ્યા પછી લીવર મળેલા પેશન્ટ 5 વર્ષ જીવવા એ પણ બહુ મોટી વાત છે. ઈશ્વરની કૃપાથી મારું જીવન 5 વર્ષ ચાલ્યું એ પણ બહુ મોટી ઘટના છે. જે લોકોના ટ્રાન્સપ્લાન્ટ ખબર પડે એમને ખબર પડે કે 5 વર્ષ કેટલા થાય. માણસ કરોડો રૂપિયા ખર્ચ કરે તો પણ 1 મિનિટ વધારાની મળતી નથી. અને મને આ 5 વર્ષ મળ્યા તો ભગવાનનો ખૂબ આભાર અને મને આ વર્ષ મળ્યા એટલા માટે ઋણ સ્વીકાર કર્યો. સૌ મીડિયાના મિત્રોનો પણ ખૂબ આભાર કે આ મુવમેન્ટમાં મીડિયાનો ખૂબ મોટો રોલ રહે છે અને અનેક લોકો સુધી, લાખો લોકો સુધી મીડિયાના માધ્યમથી પણ આ મુવમેન્ટ પહોંચી છે. હજી પણ એને જે મુવમેન્ટ જે હાઈટ ઉપર પહોંચી છે હજી પહોંચી નથી. ખૂબ લોકો અંગોના અભાવમાં મૃત્યુ પામે છે. એટલે આજે જો કોઈ મને એમ ઈચ્છા પૂછે તો હું કહીશ કે કોઈનું મૃત્યુ આ અમૃતકાલમાં અંગોના અભાવમાં કોઈનું મૃત્યુ ના થાય એટલી મારી ખૂબ ઈચ્છા છે. સૌનો ફરી એકવાર આભાર.
યુવા વર્ગને શું કહેવું સાહેબ અંગદાન ઉપર?
યુવા વર્ગને અંગદાન તો એનો સંકલ્પ કરશે પણ પોતાના અંગોની રક્ષા કરે, કારણ આજે દર 10 મિનિટે ભારતભરમાં એક કિડની ફેલ્યોરના પેશન્ટ છે. અનેક નાના બાળકોથી માંડીને યુવાનોનું પણ એમને જીવનશૈલી બરાબર ન હોવાના કારણે કિડની, લીવર, હાર્ટ, લંગ્સ એના ફેલ્યોર થાય છે. 22-24 વર્ષના પણ છોકરા અમે લીવર કિડનીના ફેલ્યોરના જોયા છે. તો એમના અંગોની પહેલા રક્ષા કરે, એમની જીવનશૈલી સુધારે, એટલે save your organ save life એવી ખાસ વાત હું કરીશ.
જી સર, અંગદાન વિશે આપ.
આજે
અંગદાતા સ્વર્ગસ્થ મહર્ષિ દ્વારા જે અંગ પ્રાપ્ત થયું અને દાદા એ ઋણ સ્વીકારનું આ પાંચમું વર્ષ છે. અને વિશ્વની આ એક જ એવી ઘટના છે કે જેને અંગ પ્રાપ્ત થયું હોય અને એને અંગદાનનો સંકલ્પ લીધો હોય અને ઘર ઘર જન માનસ સુધી અંગદાનનું જનજાગૃતિ અભિયાન સમગ્ર ગુજરાતના છેવાડાના માનવી સુધી પહોંચાડીને જેને ગુજરાતમાં એક ચેતના જગાવી છે, એક જ્યોત જગાવી છે, જેને જન આંદોલનના રૂપમાં ફેરવાઈ ગયું છે, એવા આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ તંદુરસ્ત છે. અનેક લોકોને હૃદય, કિડની, હાર્ટ, લીવર પ્રાપ્ત થયા છે, જેના કારણે તબીબોને પણ ખ્યાલ નતો કે આ રીતે અંગદાનની આટલી મોટી મુહિમ ચાલશે, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલો, સરકારી હોસ્પિટલો, સરકારી હોસ્પિટલોના સ્ટાફ, તબીબોએ ની મહેનતથી અને દાદાના અસંખ્ય કાર્યકરોને કારણે આજે ગુજરાતનો આદિવાસી વિસ્તાર હોય કે શહેરનો ઔદ્યોગિક શહેર હોય કે બિહારનો વતની હોય કે યુપીનો વતની હોય, કે અંગદાન શું છે અને અંગદાન કયા કિસ્સામાં કરવું જોઈએ એને સમજ આપતું જો કાર્ય, ભગીરથ કાર્ય કર્યું હોય તો આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદાએ કર્યું છે. અને દાદાને જે અંગદાન પ્રાપ્ત થવાથી જે પ્રોત્સાહિત થયા પોતે, જેમને પ્રેરણા મળી, જેને અનેકના જીવનમાં રોશની અપાવવાનું કામ આ વંદનીય દિલીપભાઈ દેશમુખ દાદાએ કર્યું છે. હું દાદાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમામ લોકોને અપીલ કરું છું કે બ્રેન ડેથના કિસ્સામાં જરૂર અંગદાન કરાવવું જોઈએ. ભગવાનને પ્રાર્થના કરી કે એવી ઘટના ન બને, પરંતુ 2047 સુધીમાં દેશના દરેક નાગરિકને ક્યારે અંગની જરૂર ના પડે અને જો જરૂર પડે તો બ્રેન ડેથના કિસ્સામાં જરૂર અંગદાન કરે, એ જ મારી અપીલ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.